બિલ્ડિંગ શાખામાં કર્મચારીનું સ્વાસ્થ્ય બગડતા અર્થે ખસેડાયા હતા પ્રગતિ કરી જગ્યાએ જગ્યાએ મસમોટા મોટા હોસ્પિટલો ખુલે છે તબીબી કોલેજોની સંસ્થા વધી છે પણ લોકોનું સ્વાસ્થ્ય કથળ્યું છે કેમ કે નીતિ ધારકોનું નીતિઓ યોગ્ય નથી લોકોની તબિયત અચાનક લથડવાના બનાવો પણ વધ્યા છે જે ચિંતાજનક છે વડોદરા મહાનગરપાલિકાની કચેરીમાં કામ કરતા એક કર્મચારીની આજે તબિયત લથડી હતી કર્મચારી અગ્રણી દેવેશ મોરારી દ્વારા જણાવ્યું હતું કે બિલ્ડિંગ શાખામાં કામ કરતા પારિતોષિક ભાઈ મંસૂરીની તબિયત લથડતા તેમને તાત્કાલિક સારવાર અર્થે દવાખાને ખસેડ્યા હતા અને પરિવારજનોને જાણ કરી હતી હવે અમે અહીંયા હતા જ લોબી ઊભા હતા બિલ્ડિંગ શાખામાં પારિતોષિકભાઈ મુનશી ક્લાર્ક છે એમને ખુરશી ઉપર બીપી કાંઈ આયલો થઈ ગયો છે તો ઢળી પડ્યા હતા પછી અત્યારે તો ઓકે છે અને સારું છે ત્યાંથી અમે ખુરશીમાં એ લઈ લિફ્ટમાં અને એમ્બ્યુલન્સ આપણે ફાયર બ્રિગેડની બોલાવી અને તાત્કાલિક હોસ્પિટલ કર્યા છે અને એમના ઘરે એમના ફેમિલી મેમ્બર એમના વાઇફને ફોન કરી દીધો જે એમણે હોસ્પિટલ કીધું એ હોસ્પિટલ ત્યાં પહોંચે છે તમને કેવી રીતે જાણ થઈ કે અમને આવી શકાય અમે અહીંયા હતા જ લોબીમાં ત્યાંથી બિલ્ડિંગ શાખામાંથી બે કર્મચારીઓને ચેર પરથી લઈ આવ્યા ચેરમાં બેસાડીને સાડીને ચેરને દશી લાવ્યા હતા અને લિફ્ટ પાછ લિફ્ટમાંથી અમે નીચે ઉતાર્યા અને ફાયરમાંથી આપણી એકસો આઠ ફાયરની એમ્બ્યુલન્સ મંગાવી અને એવું કામનું તો ખબર નહીં એમને પોતાની શું હશે શું નહીં પોતાને શું એ એ જોયા પછી ખ્યાલ આવે પોતાની એની હેલ્થમાં કંઈ અગાઉની કોઈ બીમારી હોય કે શું છે પણ અને અત્યારે બીપી કાંઈ હાયલોથી ચક્કર આવીને ડળી પડ્યા હતા અને બે જ મિનિટમાં પાછા ઊભા થઈ ગયા વ્હીલચેર છે વ્હીલચેર મૂકેલી છે ના એ તો અમે ઇમરજન્સીમાં લઈ આવ્યા હતા બાકી વ્હીલચેર તો આપણે લિફ્ટમાં છે મૂકેલી વ્હીલચેર તો ઉપર નીચે કોઈ પણ હેન્ડીકેપ અરજદાર વ્હીલચેર મૂકેલી છે પણ એ વ્હીલચેર લેવા જે આવે એના કરતાં ખુરશીમાં બેસાડીને ખેંચીને લઈ આવે ઇમરજન્સી અને તાત્કાલિક હજી બે જ મિનિટમાં ફોન કર્યો તો અમારી ફાયરની એમ્બ્યુલન્સ પણ આવી ગયેલી અને ટીમ પહોંચે અત્યારે બે પાંચ મિનિટમાં તો હોસ્પિટલ દિનેશ દેવ મુરારી પ્રમુખ ગુજરાત આવડે કર્મચારી મહામંડળ સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર